નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને અનિયમિત અનાજ વિતરણથી રોષ, તાલુકા કક્ષાએ ફાળવાતું સરકારી અનાજ સગેવગે કરાતું હોવાના આક્ષેપ. પેટલાદ તાલુકાના બાંધણી ગામ પાસે આવેલી બાંધણી ચોકડી સુણાવ રોડ પર આવેલી સસ્તા અનાજની દુકાન સંચાલક વર્ષાબેન હરીશભાઈ પરમાર એકસો છ જીરો પાંચ રેશનકાર્ડ ધારકોને નિયમિત રીતે અનાજનો પુરવઠો મળતો નથી હોવાની બૂમો ઉઠવા પામી છે. સરકાર દ્વારા ગરીબ પરિવારોને દર માસે પૂરતા પ્રમાણમાં અનાજ મળી રહે તે માટે વિતરણ કરવામાં આવે છે, પરંતુ આ સસ્તા અનાજના દુકાનદાર ધારકો દ્વારા ગરીબોને રેશન કાર્ડનું અનાજ વિતરણ કરવામાં આવતું નથી, ધર્મના ધક્કા ખવડાવે છે. ગ્રામજનો જણાવે છે કે સરકારી અનાજનો જથ્થો દુકાનદાર દ્વારા સગેવગે કરવામાં આવે છે. પેટલાદ તાલુકાના બાંધણી ગામ પાસે આવેલી બાંધણી ચોકડી સે સોવાણ રોડ પર આવેલી સસ્તા અનાજની દુકાન સંચાલક વર્ષાબેન હરીશભાઈ પરમાર એકસો છ જીરો પાંચ છેલ્લા કેટલાક સમયથી રેશન કાર્ડની દુકાન પરથી રેશન કાર્ડ ધારકોને પૂરતા પ્રમાણમાં અનાજનો જથ્થો મળતો નથી અને રેશન કાર્ડની કોઈપણ ગ્રાહકને પાવટી આપવામાં આવતી નથી, તો વળી કેટલાક રેશન કાર્ડ ધારકોને જુદા જુદા બહાના બતાવીને દુકાનદાર ધરમના ધક્કા ખવડાવે છે. ગ્રામજનોના ફોન પણ ઉપાડવામાં આવતા નથી. લોકો વહેલી સવારથી આવીને બેસે છે, પરંતુ તેઓને ખાલી હાથે ઘરે પાછું જવું પડે છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જ્યારે ગ્રામજનોએ અનાજની માંગણી કરી ત્યારે સરકાર દ્વારા અનાજ દુકાનમાં પહોંચાડવામાં આવ્યું નથી, પરંતુ દુકાનદાર દ્વારા વિતરણ કરવામાં આવતું નથી. તેમજ સરકારી અનાજ બારોબાર સગેવગે કરી દેવામાં આવે છે કે જેના કારણે ગરીબ પરિવારનો મોંઘવારીમાં બે ટકનું ખાવાનું પણ મળતું નથી તે પ્રશ્ન થયો છે. આ અંગે દુકાનદારોને રજૂઆત કરે તો તેઓ દાદાગીરી કરે છે, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોમાં આ પ્રકારની બૂમો ઉઠવા પામી છે ત્યારે આણંદ જિલ્લાના પુરવઠા વિભાગ દ્વારા યોગ્ય તપાસ કરીને દુકાનદાર સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
નામ તો કાર્ડમાં નથી, મારું નામ વાલીબેન.
શું થયું છે તમારે અહીં ભંડાર પર?
ભંડારમાં ભંડારમાં કાલે આખો દિવસ બેહી રહ્યા, આજે આખો દિવસ બેહી રહ્યા, અનાજ મળતું નથી.
સસ્તા અનાજની દુકાને તમે આજે કઈ તારીખ છે?
સત્યાવીસ
તમારે કઈ તારીખ સુધી તમને અનાજ આપે છે?
અઠ્યાવીસ ઓગણત્રીસ સુધી આપો.
એવું છે. કેટલા વાગે તમે આવ્યા છો?
અમે હવે છ વાગ્યાના આવ્યા છીએ,
એવું છે. હજુ સુધી અનાજ તમને નહીં આપ્યું?
હજુ નહીં. એટલે કાલે છ વાગ્યાના આવ્યા, કાલે દિવસ બગડ્યો ને આજે દિવસ બગડ્યો.
એવું છે. તો કેટલા વાગે આવ્યા હતા ખરી સવારે?
સવારના આવ્યા, છ વાગ્યાના આવ્યા.
એવું છે.
અમે તો કહીએ કે અમારે જે સરકાર આપે છે અમારે લેવાનું છે.
હા,
બાકી એવું એ ખાઈ જાય તો એ ફરી સરકાર શું એ કે સરકાર કે પબ્લિકને આલ્યું છે, પબ્લિક જાણે છે સરકારે નહીં મોકલ્યું.
તો કેટલા દિવસથી તમે ધક્કા ખાઓ છો અહીંયા આગળ?
બે દિવસ.
શું નામ છે એમનું?
કોનો?
આ ભંડાર સસ્તા અનાજની દુકાનવાળો હરીશભાઈ, તમે અહીં આગળ સવારે આવ્યા હતા?
હરીશભાઈ. હરીશભાઈ હરીશભાઈ નહીં આવ્યા સવારમાં વહેલા.
નહીં આવ્યા વહેલા. તમે કેટલા વાગે આવીને ઊભા છો અહીંયા આગળ?
ના, નવ વાગે, નવ વાગે. અમે સાત વાગ્યાના આવ્યા.
સવારે.
હા,
સારું. અને તમને અનાજ હજુ સુધી મળ્યું નથી?
નહીં મળ્યો.
એકેને નહીં મળ્યું?
ના.
અમે છ વાગ્યાનું મેલી ગયા ને સાત સાડા સાત આવી ગયા, એટલે બેસી ગયા.
આઠ નવ વાગે
આ બધા ચારના આવી ગયા. બૈરું નહીં આવતું, પાછું કહેનાર કોઈ નહીં, શું કરવાનું? આપણા હાથમાં હે એ કે એમ જ માનવાનું, બરાબર?
સાચી વાત છે.
તું કે હું આમ કે તો હું આમ કરું, આપણે કશું કહેવાય નહીં બીજું, આપણું કશું ચાલતું નહીં.
એ અંગૂઠો આવતો તો ખબર ના પડે તમને શી ખબર પડે?
એવું છે. એવી રીતે ના હોય ને.
બૈરું ભણે તો બાર ધોરણ ભણ્યો તો મા ભણ્યા, ભણેલો નહીં એટલે.
એવું છે.
આ ભણેલો હોય તો ખબર પડે.
સાહેબ સાહેબ છો તમે?
પત્રકાર છું.
પત્રકાર Anand એટલા.
કેટલા
આમાં આવવાનો હોય તો હું ભણેલો હોત મને બધી ખબર પડે. હું અભણ છું, બધી કઈ મતલબ નહીં, મારું કોણ નહીં કોણ.
કેટલા દિવસથી આ અનાજ અનાજ
હે, આ બીજો દાડો થયો, કાલે આવ્યો ને આજ બીજો દિવસ.
આ બીજો દાડો તો આ ફરીનો મહિનો આવી ગયો.
એવું છે.
આ ફરીનો મહિનો આવી ગયો.
આ તારીખ તો જો પેલા
હવે બે દાડા પછી બંધ કરી દેશે તો
આવતા મહિનાનું અનાજ આપ્યું?
હે,
જતું રહ્યો.
આવતા મહિનાનું આલ્યું?
એ તો આ દીધું.
એ તો હાલ દીધું તારે આ મહિના બાકી.
આ મહિનાનું?
આ મહિનો બાકી.
એવું છે. તો ધક્કા કેટલા દિવસથી ખાઓ?
હે, કાલનું ચાલુ
કેટલા દિવસથી ધક્કા ખાઓ છો?
કાલનું ચાલુ.
કર્યું હે,
કાલે અનાજ ચાલુ કર્યું વિતરણ?
કાલ કાલે પાછા કરતા હતા.
અડધા પાછા અડધા બધાનું શું પૂરું થાય?
એવું છે.
ના પૂરું. અત્યારે આવી કેટલા ગયા
બાર વાગે તો એ બંધ કરતા, બાર વાગે બંધ કરતા.
પણ આયા કર શું કામ મેળ નહીં આવતો? આ બાર વાગે એ લબડી થાકી ગયો અને બૈરાનો અંગૂઠો જ નહીં આવતો. બૈરાનો અંગૂઠો આવે તો આગળ હેડે એવું છે. તો જ આપણે બેસી જવાનો અંગૂઠો એમનો ના આવતો હોય તો બેસી જવાનું.
પાવતી કાઢો, ખબર પડે કેટલું આવે છે. એ તો પાવતી તો નામે નહીં કાઢવાનું.
પાવતી નહીં આલતા તમે?
ના ભાઈ, કશું જ
આવતી નહીં હાલતા.
એકને પાવતી નહીં આલતા?
નહીં.
જેટલું હાલે એટલું કરવું હોય તો
એવું છે.
આજનું ને કેટલા મહિના આજનું નહીં, વરણ વાર બે
એ પાવતી કઢાવે તો માન્ય નહીં.
એમના પપ્પા હતા ને ત્યાં પાવતી હાલતા હતા.
એવું છે.
અત્યારે બૈરાને શીખવવું પડે જેટલું તોલીને આલ્યું.
હા, એ વાત સાચી છે તમારી.
આ બૈરો ભણેલો ના હું તો જેટલું આલેલું એ ના આવી જાય.
એવો નહીં, બાબા ખૂણાથી પાવતી કઢાવે ને તો આ માન્ય નહીં કરતો.
અને કશી ખબર ના પડે જેટલું આલ્યું એ.
બધે પાવતી આલા છે પણ નહીં આવતી એટલે વાત પૂરી.
હા,
એવું છે.
હું બોલું તો હું બોલું છું.
આ બધાને તમે બધાને કહેવું પડે. તમે એક માણસ બોલે તો ના મેળ પડે ને. બધાને કહેવું પડે કે ભાઈ પાવતીઓ કેમ નહીં હાલતો? બધામાં પાવતીઓ ફાળે છે ને.
એ કેટલા થાચીને કથાર્યા, કેટલા થાચીને કથાર્યા,
એવું
કેટલાય બોલે ને કેટલાય બેહી
કેટલા લોકો થાચીને ગયા.
હપ્તા આલા એમ કે
વધ્યા એક જણનું બોલે કેમ ના
એવું છે.
હપ્તા આલા એવું કે.
હવે બે રહ્યા નંબર. આ બૈરું મોકલ્યું કેટલા અંગૂઠો હાલવા, તને કેવાયસી નહીં કરાવ્યું હોય એમ કે એનું આવું જ હોય, એને જ નહીં
હા, સાચી.
અને કેવાયસી બોર્ડમાં જો કેવાયસી હશે તો મળશે.
કરતા આપણે
એને જ કેવાયસી પેલા નહીં,
એ ભાઈ કેવાયસી નહીં કરાયો.
એને નહીં કરાવ, બીજા કરાવો.
અંગૂઠો નહીં આવતો એટલે એવું જ થાય પણ
હા, એવું જ થયું કહેવાય ને. હવે અંગૂઠો બધામાં અત્યારે અનાજ વિતરણ થાય છે તો અહીં કેમ નહીં થતું? એનું કારણ તો જોવું પડે ને.
તો આવું એ તો એ કરી.
તમારે ચેકિંગ કરવું પડે.
હા, એ તો અમે તો કરીશું જ ને હવે.
બધે ચાલુ હોય ને એવું રામાયણ.
અહીંયા જેવું રામણ થાય.
એ નહીં, તારીખ તો જો કઈ તારીખ ચાલે હે?
સત્યાવીસ તારીખ છે આજે. જો અનાજ તો
કાલનો દિવસ આવશે ભાઈ તો બંધ.
હા,
ના, ત્રીસ તારીખ સુધી તમને પહેલી તારીખ સુધી હાલતા નહીં.
ના.
અને તમારું ગતુરેલું એ પણ પછી ના હાલે તમને.
એવું છે?
હા, એમ કે અંગૂઠો હાલેલો તો જ મળે.
એ નહીં હાલતો.
એ નહીં હાલતો.
નહીં હાલતો.
પાલતી નહીં હાલતી.
અંગૂઠો હાલેલો નહીં હાલતો.
અરે મોદી કે મફત આલે.
હમ
મફત આલે.
મફત હાલે તો પૈસા લેવો.
મફત આલે પણ ટાઈમ મળવું જોઈએ ને.
તારે
સાચી વાત છે.
તમને કશું ના મળે કોઈ મતલબ કરો.
આ સાહેબ કેટલા વાગે આવવાનું હોય અમને?
એના હવામાં આવી જવું જોઈએ નવ વાગે, નવ વાગે ને એક વાગે જવાનું હોય, પછી ચાલુ સાંજે બપોર બપોરે બી સાંજે બી
નહીં આવતું હોય કે નેટ જ નહીં આવતું. અમુક નહીં આવે, સાત વાગ્યા નેટ આવતું નહીં.
કાલના અમે આ બેહી રહ્યા હતા, પછી પાંચ વાગે ગયા અને આજે
આ કશી ભીડ ના થાય, મોડું ચાલુ કરાય. વીસ તારીખ, કેટલી તારીખ?
પચીસ.
પચીસ ચાલુ કરે થઈ રહ્યા.
પચીસ ચાલુ.